પુસ્તક shree krushna jeevanleela ભાગ 1, લેખક પન્નાલાલ પટેલ. પ્રકરણ 23 - અસુરોની સભા. ધોળા દિવસે આભમાં પડેલો પ્રકાશનો લીસોટો યજ્ઞાશ્રમના નોકરચાકરોમાંથી કેટલાકે નજરો નજર જોયો હતો. પ્રાંગણમાં ઉભેલા તૃણાવર્ત, ધેનુક તેમજ એમના પેલા રક્ષકોએ તો દેવીનું મહાસંહારક સ્વરૂપ પણ જોયું હતું, તેમજ વાણી સુદ્ધા સાંભળી હતી. જોત જોતામાં મથુરાપુરીમાં ચારે છોડે આ વાત હવાની જેમ ફેલાઈ ગઈ. વળી vasudev દેવકીને કંસે મુક્ત કર્યા છે અને બંને જણા પોતાના ભવનમાં આવી ગયા છે એ વાત પણ જોત જોતામાં પ્રસરી ગઈ. આ વાતે તો અડધા ભાગની mathura nagri ને અંદરખાનેથી રાજીની રેડ પણ કરી દીધી. ઘણા લોકોને vasudev ના ભવને જઈને અભિનંદન આપવાનો વિચાર પણ ઉઠ્યો, પણ હિંમત કોની લાવવી? અરે અક્રૂર, અંધક, ઉદ્ધવ વગેરે પણ હર્ષને જાણે પગલા નીચે દબાવી રાખીને જ મળવા માટે ગયા હતા અને લાંબી ટૂંકી ચર્ચામાં પડ્યા વગર અભિનંદન આપતાકને પાછા આવતા રહ્યા હતા. જો કે એમને vasudev એ પૂછીને બાળકી જન્મ્યાની અને આભમાં ઉડી ગયાની ખાતરી કરી જોવી હતી, પણ હવા સુદ્ધા કંસની જાસૂસી કરતી હોય ત્યાં પેટ ચોળીને પીડા ઊભી કરવા જેવું શું કામ કરવું? સૌ કોઈ ઊંચા જીવે બની રહ્યા કે કંસ હવે શું કરશે? ભગવાન શું સાચે સાચ જન્મ્યા હશે? દેવકીએ તો આ દેવી સ્વરૂપ બાળકીને જન્મ આપ્યો હતો, તો પછી ભગવાને કોના પેટે જન્મ લીધો હશે? ક્યાં લીધો હશે? ક્યારનો લીધો હશે? અરે લીધો પણ હશે કે નહીં લીધો હોય, અને આ વાતની ખાતરી કેમ પડે? પછી શ્રદ્ધાળુ લોકો આવા તેવા તર્કને અંતે બબડી રહેતા કે ભાઈ, ભગવાનની અકળકળાને કોઈ પણ પહોંચવા સમર્થ નથી. ગમે તેમ પણ લોકોના દિલને એટલી ખાતરી તો થઈ જ ગઈ હતી કે કશુંક અવનવું તો બન્યું જ છે. ભગવાને પોતે મનુષ્ય દેહમાં ક્યાંક ને ક્યાંક જન્મ લીધો જ છે. આકાશવાણી કદીય ખોટી ના પડે. દેવી પણ આ વાતની સાક્ષી પૂરી ગયા છે. ખુદ કંસના અનુયાયીઓને પણ દિલમાં ક્યાંક ક્યાંક વસી ગયું હતું કે ચમત્કાર જેવું કશુંક બની તો ગયું જ છે. હજાર આંખો કરીને બેઠેલા કંસ જેવાની આંખોમાં ધૂળ નાખીને વિષ્ણુ ક્યાંક જન્મ્યો છે એ તો ખરું જ. જન્મતાની સાથે જ એ કંસની સાથે આપણને છક્કા ખવડાવી ગયો છે. પેલી બાજુ ઉપવનમાં આવી મદિરા સાથે ગાયોનું માંસ ઉડાવી રહેલી કેશી તથા અરિષ્ટની મંડળી પણ તૃણાવર્ત તથા ધેનુક પાસેથી કંસ જેવાની વજ્ર સરખી મુઠ્ઠીમાંથી છટકી ગયેલી છોકરીની અને દેવીની વાત સાંભળીને ઘડી ભર તો અવાક થઈ ગઈ. કેશીની મદિરા ઉતરી ગઈ અને એણે પછી આગળના યુગમાં દેવોએ કરેલા કપટની કેટલીક વાતો કરતા અંતમાં કહ્યું,
હે રાક્ષસો, ગમે તે ઉપાયે પણ આપણે આ અવતારધારી વિષ્ણુને શોધી તો કાઢવો જ પડશે. મહારાજ કંસની ખાતર જ નહીં, પણ આપણી પોતાની મોજ મજાની ખાતર. અરે જીવતા રહેવા માટે પણ વિષ્ણુનો નિકાલ કરવો જ પડશે. કંસ છે તો આપણને સૌને લીલા લહેર છે. મન થાય ત્યારે ગોતણમાંથી ગાયો ઉપાડી લાવીએ છીએ અને કોઈ વાર જો કોઈ ગોપ સામો થાય તો એને પણ આપણે રાંધીને આરોગી જઈએ છીએ. માટે તમે તમારા માયાવી સ્વરૂપો ધારણ કરો અને મથુરાથી માંડીને આખા એ શૂર પ્રદેશમાં ઘૂમી વળો.
તૃણાવર્ત, ધેનુક વગેરે એકી અવાજે બોલી ઉઠ્યા.
હા રે હા, આપણા પૂર્વજોએ ઇન્દ્રાદિ દેવોને પણ હરાવીને કેદમાં રાખેલા છે, તો આ બિચારું આજકાલનું જન્મેલું વિષ્ણુ શું કરવાનું હતું?
બકાસુર નામનો રાક્ષસ તો વળી મૂછો આમળતો પોતાની બડાઈ જ હાંકવા માંડ્યો.
હે અરિમર્દનો, વિષ્ણુના અવતારને તો હું જ એકલો ખાઈ જઈશ. આ કામ તમે મારા ઉપર, મારા ભાઈ અઘાસુર ઉપર અને અમારી મોટી બહેન પૂતના ઉપર જ છોડી દો. અમે ત્રણેય ભાંડુઓ તપના પ્રભાવથી જ જન, જનાવર અને પક્ષીઓના રૂપ ધરવા સમર્થ છીએ. એકવાર જો અમને ખબર પડી જાય કે અમુક બાળક વિષ્ણુનો અવતાર છે, પછી તો એ વિષ્ણુ અમારા એક જ કોળિયાનું ઘરાક, પાદરું જ પેટમાં, ચાવવાની પણ જરૂર નહીં પડે.
ધેનુકાસુર હસતા હસતા કહેવા લાગ્યો.
<laughs> અલ્યા બક, એ જ તો પંચાયત છે. આવડી મોટી mathura નગરીમાં અને લાંબા પહોળા શૂર પ્રદેશમાં કેવી રીતે ખબર પડે કે કયો બાળક વિષ્ણુનો અવતાર છે?
તૃણાવર્તે કેશી તથા અરિષ્ટ સામે જોઈને કહ્યું,
હે સમર્થો, આપણા માટે દુઃખની વાત તો એ છે કે મહારાજ કંસને આ આકાશવાણીની અને વિષ્ણુ જન્મની વાત હવે તૂત જેવી લાગવા માંડી છે. કંસનું કહેવું એમ છે કે આ તો માત્ર દેવોએ ઊભી કરેલી ઇન્દ્રજાળ છે. દેવો મને ભય પમાડી ધર્મના માર્ગે ચઢાવવા માગે છે.
ફાળ સાથે કેશી બોલ્યો,
તો તો આપણે વગર મારીએ જ મરી ગયા સમજો. આપણે આ 10-12 વર્ષથી કંસના રાજ્યમાં જે મજા લૂંટી છે એ મજા ખોવાનો જ નહીં માત્ર, પછી તો ઓકવાનો વખત આવશે. કંસના બાણ મેં તેમજ અરિષ્ટે પણ ચાખેલા છે. અસલમાં તો અમને કોઈ પણ શસ્ત્ર હણી શકે એમ નથી, પણ કંસે અમને બાણ મારીને અમારા અંગમાં એવો દાહ પ્રગટાવ્યો હતો કે અમે બંને હાથ જોડતા એના શરણે ગયા હતા. આ હિસાબે કંસ જો ધર્મના પંથે ચડી જશે તો આપણા સહુના નાકમાં એ નાથ જ પહેરાઈ દેવાનો.
ફાળ ભર્યા અસુરો વિષ્ણુને પણ ભૂલી ગયા અને કંસની ચિંતામાં જ ગોઠવાઈ રહ્યા. થતું હતું કે બનતા સુધી તો કંસ ધર્મના માર્ગે ચડશે જ નહીં, પણ આ રીતે એ વિષ્ણુના અવતાર તરફ બેદરકાર બની રહે તો પણ આ બધા ધર્માર્થીઓ તો ચડી જ વાગવાના ને.
કેશીએ તૃણાવર્તને કહ્યું,
હે દ્રોણ, અત્યારે જ તું મથુરાથી મહાઅમાત્ય પ્રલંબ તથા પૂતનાને બોલાવી લાવ.
તૃણાવર્ત આકાશ માર્ગે ઉપડી ગયો. આ લોકોએ મદિરાના બબ્બે ત્રણ ત્રણ પ્યાલા માંડ ખાલી કર્યા ત્યાં તો પ્રલંબ તથા પૂતનાના રથ આવી ઊભા. પ્રલંબ તેમજ પૂતના પણ આ લોકોની વાતમાં સંમત થયા. અંતમાં પ્રલંબે કહ્યું,
સમર્થો, કંસ જો કે ધર્મના પંથે ચડે એમ તો છે જ નહીં. બહુ બહુ તો એ ધર્મિષ્ઠો તેમજ બ્રાહ્મણો પ્રત્યે થોડું કૂણો પડશે.
તૃણાવર્ત બરાડી ઉઠ્યો.
એનો અર્થ એ જ ને કે તને, પૂતનાને અને મારા જેવા બીજાઓને પણ પાદરું જ પાણી છું. vasudev હવે બંધન મુક્ત થયો છે એટલે પેલા અક્રૂર, અંધક, ઉદ્ધવ, કંક, કંકનો ભાઈ દારૂક, સત્યક, વિપૃથુ અને ભૂરિશ્રવા જેવા કરંડિયામાં પૂરાઈ રહેલા યાદવ ભોરિંગો પણ બહાર આવવાના અને કંસને એ બધા ઘેરી વળશે.
સભા સામે જોઈને કહ્યું,
હું તો આખું ગુપ્તચર ખાતું સંભાળું છું, અંદર બહારની બધી જ મને ખબર છે.
પૂતના તૃણાવર્તની વાતમાં ટાપસી પુરાવા લાગી. એણે કહ્યું,
કંસની રાણીઓ પણ બ્રાહ્મણ ભક્ત પિતાની પુત્રીઓ છે અને મહાદેવ એમનો ઈષ્ટદેવ છે. અત્યારે તો કંસ આગળ એ આવી બાબત બોલી સુદ્ધા શકતી નથી, પણ જો કંસને ધર્મ તરફ જરાકે ઢળતો જોશે તો માખોની જેમ બ્રાહ્મણોના ટોળે ટોળા રાજભવન તરફ ઘુમાઘૂમ કરતા થઈ જવાના.
પ્રલંબ વિચારમાં પડી ગયો. થોડીક વારના મૌન પછી કહ્યું,
જુઓ મિત્રો, આવતીકાલે મહારાજને હું અહીં ઉપવનમાં તેડી લાવીશ અને વિષ્ણુના જન્મ તરફ એમણે જે બેદરકારી સેવવા માંડી છે એ તરફ આપણે બધા મળીને એમની આંખો ઉઘાડીશું. પણ એક વાત આપણે સૌએ ધ્યાનમાં રાખવાની છે. મહારાજ પોતે કંઈ આ બાળક સ્વરૂપે અવતરેલા વિષ્ણુની શોધમાં નીકળશે ખરા? તો બીજી તરફ આ કાર્યમાં મહારાજ પક્ષના યાદવો પણ સહાય કરશે તો એ બધી પોલી પોલી દેખાવ પૂરતી. એટલે કે મુખ્યત્વે તો આપણે જ આ નવજાત બાળકને શોધી કાઢવા કમર કસવાની છે અને એ પણ હવે જીવ ઉપર આવીને.
કેટલાક બોલી ઉઠ્યા,
હે અમાત્ય, કમર તો કસેલી જ છે. મહારાજની આજ્ઞા મળે એટલી જ વાર છે.
આસન ઉપરથી ઊભા થતા પ્રલંબ બોલ્યો,
ભલે તો.
અને રથમાં બેસી નગર તરફ જવા ઉપડી ગયો. પૂતનાએ પણ પોતાનો રથ સંભાળ્યો, જ્યારે બાકીના બીજા મોજ કરવામાં પડી ગયા. કેટલાક અફસોસ પણ કરતા હતા કે આપણે જાણતા હતા કે 7 7 દિવસનો મહોત્સવ મંડાશે, પણ આ દુષ્ટ વિષ્ણુ તો જન્મતાની સાથે જ માથા ઉપર લટકતી ઉઘાડી તલવાર લઈને ઊભો રહ્યો છે.
બીજા દિવસે પ્રલંબ કંસને લઈને ઉપવનમાં આવી પહોંચ્યો. કેશીએ રાવ કરતા કહ્યું,
મહારાજ, અમે અને સાથે તમે પણ લોકોની નજરમાં આજકાલ હસીરૂપ બની રહ્યા છો.
કંસે પૂછ્યું,
કેવી રીતે?
એની આંખો ઠરડાઈ રહી. કેશી બોલ્યો,
જોયું નહીં, આ દુષ્ટ વિષ્ણુ જન્મતાની સાથે જ આપણને સૌને બનાવી ગયો એ મહારાજ. મારું અનુમાન તો કેવું છે કે દેવકીએ પુત્ર અને પુત્રી બંનેને જન્મ આપેલો. પુત્રને યેન કેન પ્રકારે સંતાડી દીધો અને તમારી આગળ આ પુત્રી એકલી જ ધરી હશે.
હા મહારાજ.
આંખોએ એ અસુર સમુદાય આંખો ઉલાળતા બોલી ઉઠ્યો. કોઈ કોઈએ તો ઉમેર્યું,
દેવોના કારસ્તાન કંઈ કમ નથી હોતા મહારાજ.
કંસ એની ટેવ પ્રમાણે મોટે મોટેથી હસી પડ્યો. કહેવા લાગ્યો,
<laughs> હે અસુરો, ચિંતાને વિસર્જી દો. તમ તમારે આનંદ પ્રમોદ કર્યા કરો. વિષ્ણુ જો જન્મ્યો જ હશે તો પણ શું? છો ને એ ખાઈ પીને મોટો થતો. હું એને મારા આ ખડક વડે યજ્ઞના બલિની જેમ એક જ ઘાએ હણી નાખીશ.
કંસનો હાથ કમર પરની તલવાર પર મંડાઈ રહ્યો. પ્રલંબે કહ્યું,
કૃપાનાથ, કેમ આપ ભૂલી જાઓ છો? દર્દને અને દુશ્મનને તો ઉછેરતા જ પૂરવા કરવા. તમે ભલે તમારા સામર્થ્યનો આશ્રય કરીને બેદરકાર રહેતા હો, પણ લોક તો એમ જ માનવાનું ને કે કંસ પેલી આભમાંથી ઉતરેલી કૃત્યની વાતથી ડરી ગયો. આપણી આ નિષ્ક્રિયતા પછી તો એ એડી નીચે દબાઈ ગયેલા યાદવો પણ ધીમે ધીમે માથું ઉચકતા જશે. તમે જ વિચાર કરો, એક તરફ વિષ્ણુ મોટો થયો હશે અને બીજી તરફ યાદવો પણ માથા ભારે થતા જશે.
પ્રલંબના કપાળ ઉપર ચિંતાભરી કરચલીઓ પણ ઉપસી આવી. ડોકું હલાવતા ઉમેર્યું,
સાડસા વચ્ચે બીડાવા જેવું થશે મહારાજ.
પ્રલંબના આ શબ્દો સાંભળી કંસને નારદની ચેતવણી યાદ આવી ગઈ. રાવણ તથા વિભીષણનો દાખલો તાજો થયો. મનોમન એ બબડી પડ્યો,
મારે પણ રાવણ જેવું જ થઈ રહ્યું છે ને? મારી પોતાની બહેનનો દીકરો જ. અરે, vasudev પણ આમ તો મારો ગોત્રી જ છે ને?
એકાએક કંસ છેડાઈ ગયો. પોતે જાણે આ અસુરો ઉપર ક્રોધે ભરાયો હોય એ રીતે પ્રલંબ સામે જોઈને તાડુક્યો,
હે અસુરો, વાતો નહીં, ઉપાય શોધો.
ખુશ થતા કેશી બોલ્યો,
ઉપાય તો શોધેલો જ છે મહારાજ, તમે માત્ર આજ્ઞા કરો એટલી જ વાર છે.
કેશી તથા બકાસુર વગેરેએ ગઈ રાત્રે યોજના પણ વિચારી રાખી હતી. કંસે કહ્યું,
વગર આજ્ઞાએ આજ્ઞા જ છે. મહાદાનવ, બોલ, શી આજ્ઞા જોઈએ છે તારે?
કેશીએ બકાસુર તરફ જોયું. બકાસુર ઊભો થયો અને પોતાની યોજના કંસને સમજાવતા અંતમાં ઉમેર્યું,
હે મહારાજ, આ રીતે તૃણાવર્ત એના ગુપ્તચરો દ્વારા બાતમી મેળવશે ને જે જે ધર્મનિષ્ઠોને ત્યાં છેલ્લા 10 દિવસમાં બાળકનો જન્મ થયો હશે એ દરેક બાળકને અમે સ્વધામ પહોંચાડી દઈશું.
કંસને આ કંઈ રૂચ્યું નહીં. તેણે કહ્યું,
બાળકોનો સંહાર હવે બહુ થયો અસુરો. આપણી પોતાની પ્રજા જ નહીં, બહારના રાજાઓ તરફથી પણ મારા ઉપર વિનંતીઓ આવી છે કે હે કંસ, બાળ હત્યા હવે બહુ થઈ ગઈ.
કંસને અહીં કહેવું હતું કે મારી પોતાની રાણીઓને પણ બાળવધ બહુ પસંદ નથી. તેણે ઉમેર્યું,
બીજો કોઈ માર્ગ હોય તો દેખાડો.
અઘાસુરે કહ્યું,
આપની વાત સાચી છે મહારાજ. અમે પણ આ બાળકોનો વધ જાહેરમાં કરવા માંગતા નથી.
તો?
પૂતનાએ ઊભા થતા કહ્યું,
મહારાજ, આ વાત અત્યંત ગુપ્ત છે. હું તમને એ ખાનગીમાં જણાવીશ. વળી આ કાર્ય હું પોતે કરવાની છું.
કંસ પૂતના ઉપર ખરેખર ખુશ થયો. તેણે કહ્યું,
વાહ વાહ, અસલમાં તો આ કાર્ય છે પણ સ્ત્રીઓનું.
કંસ પોતે અડધું પડધું પામી ગયો હતો અને એણે પછી વાત ટૂંકાવતા અસુરોને આજ્ઞા કરી.
હે અસુરો, તમે તમારા રૂપ બદલીને મથુરામાં ઘેર ઘેર ઘૂમી વળો. દેવકીના પેટે જો વિષ્ણુ જન્મ્યો હશે તો આ છોકરો મથુરાપુરીમાં જ હશે. મથુરા ફરતા વહેણા તથા યમુના આજકાલ બેઉ કાંઠા ભરીને વહે છે, એટલે આ બાળક વ્રજ પ્રદેશમાં કે બીજે ક્યાંય જવાની શક્યતા જ નથી. ખાસ કરીને તમારે યાદવોમાં પણ ધર્મનિષ્ઠ બ્રાહ્મણો, વળી જે કોઈ ધર્મના અખાડા ચલાવતા હોય તેવાઓને ત્યાં તપાસ કરવી અને નવજાત શિશુને શોધી કાઢવો. નવજાતમાં પણ છોકરી નહીં છોકરાને જ દાઢમાં ઘાલવો.
સભાનું વિસર્જન કરતા તેણે વળી કહ્યું,
હે અસુરો, અત્યારથી જ તમે રૂપ બદલીને તમારા કામ ઉપર ચડી જાઓ.
અને પછી તે ઉઠ્યો. કંસ પૂતનાને સાથે લઈને પોતાના રથમાં બેઠો. ચાલતા રથે ઘૂસપૂસ કરવા લાગ્યો. પૂતનાની તરકીબ સાંભળીને કંસ ખુશ ખુશ થઈ ઉઠ્યો. તેણે કહ્યું,
હે સંહસ્તની, ધન્ય છે તારી કાલકૂટની આ તરકીબને. તારા આટલા મોટા મોટા સ્તન જોઈને બાળકો પણ સ્તનપાન કરવા લોભાશે અને એ રીતે તારા આ રાક્ષસી સ્તનો પણ લેખે લાગશે. હે શુભા, આજથી જ તું આ અરિમર્દનના કાર્યમાં લાગી જા. મથુરામાં તેમજ એ પછી આખા એ શૂર પ્રદેશમાં ઘૂમી વળ. વળી આ તારા બે ભાઈઓને તેમજ બીજા અસુરોને પણ તું તારા કાર્યમાં જોડી દે. એ લોકો શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં જન્મ્યું હોય એવા શિશુની બાતમી તને મેળવી આપશે અને તારે પછી વાહ વાહ, હે સોનિતંબિની, તારા આ કાર્યના અંતે હું તને મનવાંછિત પુરસ્કારથી નવાજીશ. આજથી, અરે અત્યારથી જ તું તારા કાર્યમાં રળત બની જા.
પૂતના પણ અત્યારે કોઈ અનેરા ઉત્સાહમાં હતી. નગર હજી દૂર હતું અને કંસને એણે વિનંતી કરી.
મહારાજ, મને અહીં જ ઉતારી દો. સૌ પ્રથમ મારે સ્વાદમાં મિષ્ટ તેમજ થોડોક સમય જવા દઈને મૃત્યુને નિપજાવે તેવું વિષ પ્રાપ્ત કરવું પડશે. અહીં એક અઘોરી રાક્ષસ રહે છે, એની પાસે કદાચ હશે.
કંસે સારથીને રથ થોભાવવા આજ્ઞા કરી. પૂતના રથમાંથી ઠીકી પડી. કંસને નમસ્કાર કરીને તે ચાલતી થઈ. અઘોર વનમાં તે અદૃશ્ય થઈ ગઈ.